નમસ્કાર મિત્રો, તારીખ છે 1 માર્ચ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં નવી ડુંગળીના ભાવમાં 2 દિવસમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં મહુવામાં સફેદ ડુંગળીની આવકો 90,000 કટ્ટાની ઉપર પહોંચી છે. નાસિકમાં ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને 2 દિવસમાં 300 રૂપિયા નીકળી ગયા છે. નીચા ભાવ ઘટીને 1000 સુધી એટલે કે 200 પ્રતિ મણ થઈ ગયા છે. નાસિકની બજારો પણ તૂટી હોવાથી જે લોકલ બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર આવકો વધશે તો બજારમાં ઘટાડો જોવા મળી શકે છે. મહુવામાં સફેદ ડુંગળીના આજે 90,000 કટ્ટાના વેપારો પહોંચી ગયા હતા અને હવે ટૂંક ટૂંક સમયમાં 1 લાખ કટ્ટાની આવક પહોંચી જાય તેવી પણ સંભાવનાઓ છે. જ્યારે સફેદની જે બજારો છે મને 25થી લઈને 30 રૂપિયાનો ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ છે. જે આગામી દિવસોની અંદર હજુ પણ નીચા આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર ડુંગળીની બજારમાં હાલ તો ઘટાડાની જે ચાલ જોવા મળી રહી છે. દેશવાર જે ગરાગી છે તે આવકો વધશે તો લોકલ વેપારો પણ ઘટે તેવી માંગ છે. મહુવામાં લાલ ડુંગળીના 76,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 513 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 93,000 કટ્ટાના વેપારો સામે 200 રૂપિયાથી 500 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 34,000 કટ્ટાના વેપારો સામે 111 રૂપિયાથી લઈને 526 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 23,000 કટ્ટાના વેપારો સામે 181થી લઈને 271 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ રાજકોટમાં ડુંગળીના 6500 કટ્ટાના વેપારો સામે 110થી લઈને 431 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.